ભરૂચ SOGની ટીમે અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારના એક ગલ્લા ઉપરથી એક મહિલાને ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડી 85,000 ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. બનાવની પ્રાપ્ત પોલીસ સૂત્રીય માહિતી મુજબ, ભરૂચ SOG પોલીસનો સ્ટાફ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન માહિતી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસીની એશિયન પેન્ટ ચોકડીથી ETL ચોકડી તરફ જવાના રોડ ઉપર આવેલ ગલ્લા ઉપર ગેરકાયદેસર નશાકારક વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનું વેચાણ થઈ રહ્યું છે. જેવી ચોક્કસ માહિતીના આધારે SOG પોલીસને માહિતીવાળા ગલ્લા ઉપર તપાસ કરતા એક મહિલા નામે બુલબુલ દેવી રાજેશ તુનતુન મંડલ નાઓ હાજર હોય ગલ્લામાં તપાસ કરતા ગેરકાયદેસર નશાકારક વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો પોતાના આર્થિક લાભ માટે તેમજ પૈસા કમાવવાના ઈરાદે મળી આવેલ. પોલીસે ગાંજાનો જથ્થો 3.512 કિલોગ્રામ કે જેની આશરે કિંમત રૂપિયા 35,120 તથા એક મોબાઈલ ફોન કે જેની આશરે કિંમત રૂપિયા 500 તથા રોકડા રૂપિયા 50,800 મળી કુલ 86,420 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી અન્ય એક ઇસમ અંકલેશ્વરના મુલ્લાવાડના ફારૂકભાઈને વોન્ટેડ જાહેર કરી the Narcotic Drugs and Psychotropic સબસ્ટન્સની સંલગ્ન કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.